ભારી મજા આવી ભાઈ ટમેટા ખાવાની. દેખ ਰਹੇ હો ભાઈ, ઇસે બોલતે હૈ બ્લોગિંગ. બે જણા ભાઈ આપણે ખીજવી લીધો કે ભણવા જાશો ભણવા જાશો કે લુગડા પહેર્યા હતી. પછી મને હરમ આવી. સંપલ બંપલ પહેરીને કાંઈ જ ભાઈ, આમાં હોય માલ પાણી. ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. સવાર સવારના બધાને ભાઈ રામ રામ. આજે આપણે ફરી એક બ્લોગ ચાલુ કરી દીધો છે. સવાર સવારનો ભાઈ મને છે ને ભાઈ બારોબાર આવીને બ્લોગ ઉતારવાનું ભારી મજા આવે. આ સવાર સવારમાં છે ને બારોબારની લાઇટિંગ ને એવું બધું ભાઈ વ્યૂ એક નંબર આવે, સારો આવે. એટલે બારોબાર આજે એવા ઘરની અંદર ઉતારતા હોય ને એને તમને ભાઈ એક ને એક લુકાઈ જોવાનું મજા આવે. પૈસા લાલા આપણી રિક્ષા ભાઈ જો વાલ ભરી આવ્યા હતા એમ છે. પહોંચી ગયા છે ભાઈ વનસ્પતિ, વનસ્પતિ શું બોલે કેવું કહેવાય, શાકભાજી પત્તીમાં પૂગી ગયા છે જો. આ ભાઈ ટમેટી, આ ભાઈ રીંગણા, આમાં ઘણું કેટલું બધું છે. ને ઓલો આવે છે ગોવિંદ આવે છે ના, આપણો મિની બ્લોગ ઉતરે છે. ये है गोविंद भाई, तेरा नाम क्या है? देखो भाई, देखो भाई इसकी स्माइल देखो कैसी लगी। <laughs> तो चलो भाई जिसके काम आए थे वो कर लेते हैं। આ હું ભાઈ આપણે ટમેટું ખાવા આવ્યા હતા છે, ભારી મજા આવી ભાઈ ટમેટા ખાવાની. દેખ ਰਹੇ હો ભાઈ, ઇસે બોલતે હૈ બ્લોગિંગ. ના કેમેરામેન મોટ થઈ ગયો આપણી. તો એક ટમેટું લઈ આવ્યા છે, પેલા હે ને આને હેઠું મૂકી દઉં, પછી ટમેટું બતાવું. હા બાબુ, ટમેટા ટમેટા લાલ લાલ ટમેટા. તો બે પાત તો ખાઈ ગયા ભાઈ, એક રાખ્યું છે આપણે, એ ખાવું જ છે ભાઈ. देखो भाई, भैंसों के बछड़ों के साथ भाई मस्ती कर रहा है, मस्ती कर रहा है। देखो सुबह सुबह હિન્દી ચાલે ભાઈ સવારમાં થોડી થોડી. હા હા હું દખ્તર તૂટી ગયું.
હા, મમ્મી.
જો ભાઈ દખ્તર દખ્તરનું આવ્યું ભાઈ છે, દખ્તરનું આવ્યું છે પ્રમોશન, તૂટી ગયું છે ભાઈ.
मेरे से पंगा लेगी, मेरे से पंगा। આ તો આ તો જો,
લેવું છે?
હા,
ભણવા જવું છે?
મોટી છે ને.
મોટી નિશાળે જવું છે?
હા.
હાલો આ લઈ જાઓ, હાલો તો હાલો. ભાઈ देखो देखो भाई, क्या है भाई, क्या है?
ये क्या है? ये कालू है, ये कालू है।
चलो भाई तुम फेमस हो जाओगे, अब तुम फेमस हो जाओगे,
પેલા તારું તો કર.
तुम हो जाओगे, हम तो नहीं होंगे। ગાડી બરોબર કાઢી છે ભાઈ, કારણ કે જવું છે આપણે રાવણે ને બાઘે બે કામ કરવાના છે. ત્રીજું કામ રસ્તામાં તમને બતાવી દેવું. ને સમય થઈ ગયો છે સાડા દસ જેવો, ખબર નહીં દસ જ થઈ ગયો છે, અને સમય એવો થઈ ગયો નથી. તો ચાલો નીકળીએ.
તો ફાઇનલી મિત્રો ફર્સ્ટ લોકેશન આવી ગયું છે આપણું રાવણાનો વ્યૂ. કારણ કે ભાઈ આપણે ગેટ પાસે આવી તો ગેટ તો આપણે જોયો છે, એટલે લોકેશન ચેન્જ અલગથી ભાઈ આપણે સ્ટાર્ટિંગ કરી રાવણે આવીને. તો ભાઈ આ આપણે હોળીનો સીન તો લીધો હતો. તો હવે હે ને ભાઈ આપણે કંઈ બતાવવાનું તો કંઈ છે નહીં, મારે જોવાનું છે હું છે હું નથી. તો હું ફટોફટ જોઈ લઉં. પછી આપણે ભાઈ એક લોકેશન એટલે આપણા એક ફ્રેન્ડ ફ્રેન્ડ ગણો કે ભાઈ આપણો ભત્રીજો છે, અહીંયા જવાનું છે. વિડીયો કન્ટિન્યુ રહેજો. કે આપણે જો આ હેઠે ઓલી ફૂટ એવું બધું જોવાનું હોય ને ઉપર ફૂલવાળી થઈ છે એ જોવાનું હોય. ને અડધો આટો માલ લીધો છે ને થોડોક અડધો માલ લઉં, પછી આપણે જઈએ ભાઈ આપણા ભત્રીજાની વાડીએ શીકુડીએ. ને આપણી શીકુડીએ જવાનું છે ભાઈ. આપણે જઈએ આવીને તો ભાઈ શું છે એટલે આપણા તાર ટપીને જ આવવું પડે છે, કારણ કે અહીંયા તો ભાઈ તાળું જ હોય છે. તો વહેલા મોડી છે ને ભાઈ સાવીની સુવિધા કરવી જોઈએ આપણે. તો ઉપર તો આમ જોવાનું ફૂલવાડીને એવું દેખાય છે. એટલે હવે ફટોફટ છે ને આપણે નીકળીએ, કારણ કે આપણી ભાઈ ઓલો ભત્રીજાની વાડીએ ફટોફટ નીકળીએ. આ તાર વાલી ખેરે છે ને ગળકીને જવું પડે, એ તકલીફ થાય છે. તો બારોબાર ગળકીને આવતા રહ્યા આપણું વ્હાઈટ વ્હાઈટ હાયાબુઝા. તો ચાલો ફટોફટ નીકળી જઈએ. તો ફેમિલી આપણે ભાઈ ગાડીમાં રસ્તો થોડો ખરાબ હતો અને હાલતા હાલતા ભાઈ ગાડી એમ કાંકરા કેવા હતા એ તો મેં તમને બતાવ્યા નહીં. તો ભાઈ આ બંને ભાઈઓ તો પાણી વારે છે બાગમાં, ને આ બાગ એને રાખેલી છે હતી કે બાગમાં થોડુંક કે ચક્કર બકર મારો હોય કે. તો ભાઈ ચોટું ભૈયા દેખો, સંપલ બંપલ પહેરીને કાંઈ જ ભાઈ આમાં હોય માલ પાણી. તો આ પાણી હાલે ને ચીકુ બીકુ જોયા આપણે. તું તો ભાઈ જમાવટ મારી ગયા છે, છાપવાના હે બહુ.
One hour later.
કલાક પછી ફરી એન્ટ્રી થઈ છે તો બાગ ચેન્જ થઈ ગઈ છે, કારણ કે આપણે આવી ગયા છીએ ભાઈ આપણી બાગે. એ બાગે ફટોફટ આપણે આવતા રહ્યા, કારણ કે બેઠા ઘણી ઘણી વાતચીત કરી ઘણું હતું. પણ મનોરંજનમાં એવું હતું કે ભાઈ વ્લોગમાં આવતા ભાઈ ભાઈબંધ આપણા ભત્રીજા શરમાતા હતા, એટલે કેમેરો બંધ રાખ્યો ને પછી આપણે આવ્યા અહીંયા આપણી બાગે. તો ભાઈ અહીંયા થોડુંક મોડું થાય છે, તો એક જેવું થયું છે. હવે ભાગવાની ઉતામળ છે, ફટોફટ નીકળીએ હવે ઘર તરફ, કે પેટ પૂજા કરવી પડે ને. ઠેલી આડી આવે.
One hour later.
ફટોફટ ભાઈ પાછી ગાડી તૈયાર થઈ ગઈ, જવું છે ભાઈ હવે. જો પાણી નથી, જો કેટલા બીટલા છે ટીંગાડો, જવું છે દવા છાંટવા. જમીને નીકળી ભાઈ ફટોફટ જમીને ફોલો ભાઈ હાલતો થઈ ગયો. બસોની સ્પીડમાં પૂગ્યા વાળીએ, પપ બપ બધું ભાઈ લઈને આવી ગયા છે ભાઈ. હવે વાળીએ પપ આવી ગયા વાળીએ. આ થોડુંક મોબાઈલને ભાઈ ખવડાવતા આવે, કારણ કે એને પેટ પૂજા કરવી જોઈએ ને. રેડી એના ચાર્જિંગમાં મૂકીએ હું મોબાઈલને. ફેમિલી આ છે આપણું ભાઈ પાવર હાઉસ. અહીંયા ભાઈ ચાર્જિંગ આપણું ફૂલ કરીને પછી મળીએ. પછી આપણે જોવું જીરું આપણું કેવડું કેવડું થયું છે.
Later.
Charging કરીને મોબાઈલ આવી ગયો છે ભાઈ. ચાર્જિંગ કરીને મોબાઈલ આવી ગયો ત્યાં આપણે ભાઈ દવા છાંટી દીધી આખા ખેતરમાં, પૂરું કરી દીધું. દવાને પપમાં મૂકી આવ્યા, કારણ કે એક એક ડબલું ભાઈ નાખીને પપ મિશ્રણ થાય છે. અમે બધા અમારો અહીંયા માલ પડ્યો ને એ માલ લેવા આવ્યા છે. એ ઠેલી બેલીને ભાઈ પાણી ચીહા ને એવું હોય તે ઉપાડી જાય. જે જીરુની વાત તો જીરું બેકગ્રાઉન્ડની પાછળ દેખાય એ જીરું છે. હાલો થોડોક મુલાકાત કરાવી. ને ભાઈ અમે આવ્યા તો થોડાક મોડા, કારણ કે આપણે વંડલી ગયા હતા ને ભાઈ પોણા બે તો આપણે વંડલીથી ઘરે પૂગ્યા, પછી જમીન ડાયરેક્ટ ભાગ્યા ને વાડીએ પૂગ્યા ને પપ ને એવું બધું લઈને તો ભાઈ થઈ ગયા અઢી. પછી ભાઈ દવા છાંટવાનું કામ કર્યું ચાલુ, પૂરું કરીને ભાઈ વ્લોગ ને જોવા સમયગાળો દીના અંદાજે તમને ખબર પડી જતી હોય. પણ આપણા ઘઉં ને જીરું તુવેર ને આંબો ભાઈ આપણે વ્લોગમાં એડ કરી દીધો છે, થોડુંક જોઈ લેજો, કારણ કે કેરી ખાવી જોઈએ ને એમાંથી ને. આવ્યો છે ફૂલે ફૂલ, તો જોવું ભાઈ કેવી કેરી રીએ. આવ્યો તો ફૂલે ફૂલ. તો ભાઈ સવારની ભાઈ ઉડી પહેરી ભાઈ અહીંયા આવીને ઉડી કાઢી આપણે. આ ઉડી ભાઈ અહીંયા મૂકી દીધી. અહીંયા રે હવે બે જણા ભાઈ આપણે ખીજવી લીધો કે ભણવા જાશો ભણવા જાશો કે લુગડા પહેર્યા હતી. પછી મને હરમ આવી. અહીંયા લોગો હતો, એ લોગો ઉછળી ફેંકી દીધો. પછી આપણે શર્ટ બનાવ્યો તો એક જ ના વર્તી જાય છે, એ નિહાર નો હે.